જય જવાન, જય આદિવાસી મિત્રો. તો મને હમણાં એમ અહીંયા હું ડુંગળીમાં આવ્યો હતો ને, તો હમણાં મને ખબર પડી કે મેં 1.5 મહિના પહેલાં અહીંયા આપણે ચંદનનું ઝાડ મેં લગાવેલું હતું. એ ચંદનનું ઝાડ હમણાં આપણે જોવા જઈએ છીએ, કેમ કે હું ઝાડ ચંદનનું લગાવી ને પછી જતો રહ્યો તો અમદાવાદ કડિયા કામ કરવા. તો હમણાં આપણે જઈએ છીએ ચંદનનું ઝાડ જોવા, એ કેવું આમ સારું એમ ઉગી નીકળ્યું છે કે નથી, સુકાઈ ગયું છે, જોવા જઈએ આપણે. ત્યાં લગાવ્યું હતું ચંદનનું ઝાડ. ચલો જોવા જઈએ. આપણે જગા ઉપર આવી ગયા છે જ્યાં આપણે ચંદનનું ઝાડ લગાવ્યું હતું. અહીં અંદર લગાવેલું છે, અહીંયા અંદર. ચાલો તમને બતાવું. હા, વળી ગયું હો. આ રહ્યું આપણું ચંદનનું ઝાડ, મસ્ત થઈ ગયું છે. આપણું ચંદનનું ઝાડ વળી ગયું. 1.5 મહિના પહેલાં લગાવ્યું હતું, જોયું પણ નહોતું. હમણાં તો આવીને જોઉં છું. જુઓ, મસ્ત થઈ ગયું. આટલી ખુશી. અહીંયા કોઈને ખબર પણ નથી કે ચંદનનું ઝાડ છે, કેમ કે મેં અહીંયા લગાવેલું ચંદનનું ઝાડ. વળી ગયું છે ચંદનનું ઝાડ. જો, અહીંયા જંગલમાં મેં લગાવેલું. આ બકરા બકરા બહુ બધું આવે છે, પણ આપણા ઝાડને કશું નહીં થયું.